જો સવાર સવારમાં ભાઈને કેવું રમવું હોય છે. હે હે હે. Hello guys, welcome to my channel. Good morning, જય શ્રી કૃષ્ણ. હવે હું મને સવાર સવારમાં ભાઈ જોડે રમવાની મજા આવી અને હવે હું તમને કરાવું અમારા મંદિરના દર્શન. કાનુડો છે, માતાજી અને ગણપતિ દાદા. અને મારે થઈ ગયું સવાર સવારમાં મોડું, ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો અને હવે હું ટ્યુશન જઈને આવું, એક કલાક પછી મળું. હવે હું ટ્યુશનમાંથી આવી ગયો છું અને મમ્મીએ ખાવાનું તૈયાર રાખ્યું હતું, ફુલાવરનું શાક, રોટલી અને ગોળ અને ખાખરો. તો તમારે ખાવું હોય તો ચાલો. તૈયાર થાઉં છું. હેલો ગાઈસ, હું સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયો છું અને અમારે સ્કૂલે ફરજિયાત ચાંદલો કરીને જવાનું છે. મમ્મી, ચાંદલો કરી દે. હવે મમ્મી મને ચાંદલો કરી આપે છે. હવે હું સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયો અને મારો ભાઈ ઉઠી ગયો. હોય હોય, આ મોજા તો જો એટલા નાના, હવે એટલા નાના. આ છોકરો સ્કૂલેથી આવી ગયો હતો ને હું કેવો તોફાન કરું. આજે મને સ્કૂલમાંથી જાજુ હોમવર્ક મળ્યું છે, કેમ કે હું સ્કૂલમાં કોમ્પ્યુટરની સ્વ અને નોટ ભૂલી ગયો હતો. કાલે મારા ભાઈનો બર્થડે છે, તો તમે એને બર્થડે વિશ કરજો અને હું અને મારા ભાઈ સાથેની નાનપણની વિડીયોઝ હું તમારી સાથે શેર કરીશ. તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને
આમ ઊભો રે, આમ ત્રાહો ત્રાહો ઊભો રે, આમ
તું અહીંયા આગળ હાલ.
ઓલી ઊભો રે, તું ઓલી ઊભો રે, તું ઓલી ઊભો રે, ઓલી ઊભો રે, ઓલી ઓલી રે,
આમ ત્રાહો ઊભો રે, તને ફોટો આવે. હાલે કે અમારી મજબૂરી.
ત્યાં ઊભો રે, ઓલી કાકા પાસે ઓલી ઊભો રે.
ના ના, આવી રીતના છોકરા હસવા આવે છે, આ કામ નથી. તો જો વિનાના જો કે આવા છે, આવો.
પડે નહીં બોલો.
જરીક હાલ તો ખરો, એ જરીક હાલ બસ.
ચલો, આ બે છોકરાને બે કલાક હાચવે બે લાખ રૂપિયા ઇનામ. બાનું એટીએમ આખું આપવામાં આવશે.
બોલો, કેવો દેશથી બેઠો કે આવ્યો ફોટો?
આવો.
હા, એલા આમ હાલ, આમ હાલ, એટલે પછી મોકલાઈ દે. તે અમારી અમારી મજબૂરી તો કે કામ કરાવે છે. બસ આ થાકી ગયો, ઓલાને તો ઉતારી એટલે.
મારા ભાઈનું નામ દર્શ છે. હું બ્લોગનો એન્ડ કરું છું અને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય, મળીએ કાલે.